સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલમાં, જેનું નામ છે GHAR KA KHANA. આજે આપણે બનાવશું ભીંડા બટાકાનું શાક, એકદમ જોરદાર ચટાકેદાર, એ પણ લસણ અને ડુંગળી વગર. હા, લસણ અને ડુંગળી વગર, જોરદાર રીત. અહીંયા મેં લીધા છે અઢીસો ગ્રામ ભીંડા અને એક બટાકો, જેને આપણે આવી રીતે ફિંગર કટ કાપી લેવાનું છે. ભીંડાને વચ્ચેથી એક કટ મૂકી અને પછી આંગળી જેવા લાંબા કાપી લેવાના. એવી જ રીતે બટાકાને પણ આપણે જે ચિપ્સ બનાવતા હોય એવી રીતે લાંબા કાપી લેવાના છે. બરાબર. તો આપણે સૌથી પહેલા એક કડાઈમાં અડધી વાટકી જેટલું તેલ ગરમ કરી એમાં કાપેલા ભીંડાને બેથી ત્રણ મિનિટ સુધી સાંતરી લેવાના. ફ્રાય નથી કરવાના, સેલો ફ્રાય કરવાના છે આપણે, એટલે કે ખાલી બેથી ત્રણ મિનિટ તેલમાં એને પકડાવી લેવાના છે, એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે. પછી એને આપણે બેથી ત્રણ મિનિટ પછી આવી રીતે પ્લેટમાં કાઢી લેવાના છે. બટાકા કાઢ્યા પછી વધેલા તેલમાં આપણે બટાકા એડ કરી લેવાના છે. બટાકાને પણ બેથી ત્રણ મિનિટ તેલમાં આપણે સાંતરવાના. બેથી ત્રણ મિનિટ પછી એમાં આપણે કઢી પત્તા ઉમેરવાના, એક ચમચી જીરું પાવડર, એક ચમચી ધાણા પાવડર, હળદર અડધી ચમચી, એક ચમચી લાલ પાવડર, લાલ મરચું પાવડર. પછી એને બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ કરવાનું જેથી બધા મસાલા બટાકા સાથે એકદમ સેટ થઈ જાય. હવે એના પર આપણે એક પ્લેટ આવી રીતે ઢાંકી લેવાની છે અને એનામાં આવી રીતે પ્લેટ ઉપર થોડું પાણી એડ કરી લેવાનું, એટલે શું આપણા બટાકા સરસ રીતે બફાઈ જાય. જો ત્રણ ચાર મિનિટ પછી જો આપણા બટાકા એકદમ અને મસાલો એકદમ સરસ થઈ ગયો છે, જોરદાર ખુશ્બુ આવવા લાગી છે. હવે આપણે આમાં ભીંડા એડ કરીશું. ભીંડા એડ કરતા પહેલા આપણે એને ક્રિસ્પી બનાવવા માટે બે ચમચી બેસનનો લોટ એડ કરીશું, એટલે કે ચણાનો લોટ, એટલે કે બેસન એડ કરશું. બેસન એડ કર્યા પછી એમાં આપણે જે ભીંડા બેથી ત્રણ મિનિટ ફ્રાય કરેલા હતા એ એડ કરવાના છે. ભીંડાને પણ આપણે બટાકા સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી એને એક ચમચી આપણે મીઠું ઉમેરીશું. ખાસ ધ્યાન રાખવાનું કે આ આખી રેસીપીમાં મીઠું આપણે એકદમ લાસ્ટમાં એડ કરવાનું છે, નહીં તો શું થાય કે બટાકા અને ભીંડા આપણા એકદમ પોચા ઢીલા થઈ ગયા. આપણે એકદમ ક્રિસ્પી બનાવવાનું છે. તો આપણું શાક એંસી ટકા રેડી છે. હવે આપણે એને ફરીથી પ્લેટ ઢાંકી દઈશું પાણીવાળી અને ત્રણ ચાર મિનિટ પછી આપણું શાક રેડી થઈ જશે. તો આપણે આ પ્લેટ ઢાંકી લેવાની છે આવી રીતે, એના પર થોડું પાણી રાખી દેવાનું એટલે નીચેનું શાક આપણું બળે નહીં અને મસ્ત રીતે શેકાઈ જાય. તો જો બે ત્રણ મિનિટ પછી આપણું શાક બનીને એકદમ રેડી છે. કલર બી એનો એકદમ જોરદાર છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો જુઓ કેટલું જોરદાર દેખાય છે. મિત્રો, તમે પણ આવી રીતે લસણ ડુંગળી વગર શાક